નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે છેલ્લા કેટલાય દિવસોથી આપ જોઈ શકો છો, જે વડી કચેરી છે પાલિકાની, ત્યાં છેલ્લા કેટલાય દિવસોથી આવેદનપત્રો, મોરચાઓ, રજૂઆતો લઈને Vadodara ના નાગરિકો આવી રહ્યા છે. ત્યારે કેટલાક લોકોએ એવું પણ કીધું છે કે પાલિકાની વડી કચેરીને અમે તાળાબંધી કરીશું. તેને લઈને પોલીસ તંત્ર હવે હરકતમાં આવ્યું છે. પોલીસના ઉચ્ચ અધિકારીઓ અહીંયા પહોંચ્યા છે. આપ જોઈ શકાય છે, ચારેકોર જે પ્રકારે પોલીસ જ પોલીસ તૈનાત કરી દેવામાં આવી છે. પાલિકાના વડી કચેરી એટલે કે મેયર ઓફિસ બાજુ હોય કે પછી પાલિકાના કમિશનર ઓફિસ બાજુ, તમામ જગ્યાઓ પર આપ જુઓ કે પોલીસ જ તૈનાત કરી દેવામાં આવી છે. ચારેકોર પોલીસના અધિકારીઓ, પોલીસ તંત્રને એલર્ટ કરી દેવામાં છે, એટલે કે ખડે પગે તૈનાત કરી દેવામાં આવે છે. કોઈપણ પ્રકારની કોઈ ઘટના ન સર્જાય તે માટે પોલીસ તંત્ર અહીંયા તૈનાત છે. આપ જુઓ કે જે પ્રકારે છેલ્લા ઘણા દિવસોથી Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે જે આવેદનો આવી રહ્યા છે, જે રજૂઆતો આવી રહી છે. આપ જુઓ કે થોડા દિવસ પહેલાં આમ આદમીના પાર્ટીના કાર્યકર્તાઓએ પણ મેયરની નેમ પ્લેટ તોડી નાખી હતી અને કાળી શાહી ફેંકી હતી. તેને લઈને હવે કેટલાક સામાજિક કાર્યકર્તાઓએ પણ ચીમકી ઉચ્ચારી છે કે પાલિકાની વડી કચેરી ખાતે કિલ્લાબંધી કરી છે, એટલે કે તાળાબંધી કરી દઈશું. તે વાતને લઈને જ જો કે ચારેકોર પોલીસના જવાનો, ઉચ્ચ કક્ષાના અધિકારીઓ એ તૈનાત કરી દેવામાં આવ્યા છે. અને આપ જોઈ શકાય છે જે પ્રકારે જે સામાજિક કાર્યકર્તાઓની વાત હતી અને તેને લઈને જ પોલીસ તંત્ર અત્યારથી જ એક્શનમાં આવી ચૂક્યું છે અને ચારેકોર તમામ જગ્યા ઉપર પોલીસ ખડકી દેવામાં આવી છે. Vadodara મહાનગરપાલિકાની જે વડી કચેરી છે, ઉપર જે ભાગ છે ત્યાં ઓફિસો છે, ત્યાં સાથે મેઇન ગેટ છે તેની બહાર પણ પોલીસનો કાફલો છે તે ખડકી દેવામાં આવે છે. એટલે આ વાત જે તાળાબંધીની હતી કે કિલ્લેબંધી કરવામાં, તાળાબંધી કરવામાં આવશે, તેને લઈને પોલીસ હવે એક્શનમાં આવી છે અને ચારેકોર પોલીસનો કાફલો ખડકી દેવામાં છે. પોલીસ દ્વારા આ ચારેકોર કિલ્લેબંધી કરી દેવામાં આવી છે. આ જે વાત હતી સામાજિક કાર્યકર્તાની કે પાલિકાની વડી કચેરીને તાળાબંધી કરવામાં આવશે અને તેને લઈને અત્યારથી જ પોલીસ તંત્ર એક્શનમાં આવી ચૂક્યું છે. અને જો કે જે પ્રકારે ચારેકોર પોલીસનો કાફલો છે તે ખડકી દેવામાં આવ્યો છે. પોલીસના ઉચ્ચ અધિકારીઓ અહીંયા પહોંચ્યા છે અને ચારેકોર પોલીસની કિલ્લેબંધી અહીંયા જોવા મળી રહી છે. સૌથી મહત્ત્વની વાત એ છે કે આવતીકાલે રાજ્યના મુખ્યમંત્રી પણ Vadodara ની મુલાકાતે આવનાર હોવાની પણ વાત સામે આવી રહી છે. તેને લઈને પાલિકાનું તંત્ર કે પછી પોલીસ તંત્ર કોઈપણ વાતને નકારી નથી જ શકતા અને તેને લઈને જ આપ જુઓ કે જે અગાઉ પણ જે હરની બોટકાંડના પીડિતોએ જે મુખ્યમંત્રી સામે જે રજૂઆત કરી હતી જાહેરમાં, તેને લઈને પોલીસ તંત્ર અને પાલિકાનું તંત્ર હવે એલર્ટ મોડ પર જોવા મળી રહ્યું છે. અને અલગ અલગ વાતો જે છે પાલિકાના તંત્રને, એટલે કે પાલિકાની વડી કચેરીને તાળાબંધી કરવાની વાત છે ને તેને લઈને પોલીસ તંત્ર ચારેકોર અહીંયા ખડકી દેવામાં આવ્યું છે. તમામ જગ્યા ઉપર પોલીસના જે વડી કચેરીના જવાના જે રસ્તાઓ છે ત્યાં પોલીસની આ કિલ્લેબંધી જોવા મળી રહી છે. કેમેરામેન નિહારની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.